હેલો ગાય, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ આપણે જવાના છે મેલડી માના દર્શને, વડલાવાળા મેલડીમાં ગીરના ઘરેથી નીકળી ગયા અને પૂગી ગયા ગીરના જંગલમાં. આપણે જાય છે મેલડી માના દર્શન કરવા. તમે જોઈ શકો છો આજુબાજુમાં લોકેશન કેવું મસ્તનું છે, વાતાવરણ પણ મસ્તનું છે. આજે મેલડી માના દર્શન કરવા જવું છે વડલાવાળા મેલડીમાં. કન્ટિન્યુ રહેજો બ્લોગ.
અંદર ઝાડમાંથી આવે છે નદી આમથી.
એવું છે, લઈએ જો.
બહુ મોટી છે એમ તો, કોળી નદી છે હો.
એમ ને?
હા.
તો વાંધો નહીં, નદી બરોબર મસ્ત, પાણી બાણી બધું હાઈ ક્લાસ છે.
પાણી આખું દૂધિયા છે જો.
તમે
પ્રકાશભાઈ ડેમ માં ચડ્યા પડી જાઓ.
હા, પ્રકાશભાઈ ડેમમાં છે.
તમે નાતા નહીં આવે સાઈડ નું નાતા નહીં, ફરી જાઓ.
લોકેશન મસ્ત હા હો, બરોબર.
સારું છે હો, જોઈએ જેવું. હા. પહેલી વાર જોયું પણ મજા આવી ગઈ. ભગતભાઈ શું કે ભગતભાઈ?
બસ અહીં જાય છે નદી આપે.
તો આપણે આવી ગયા છે મેલડીમાના દર્શન કરવા. વડલાવાળા મેલડીમાના દર્શન કરી લઈએ. આગળ અંદર તમને દેખાડું મેલડીમાનું મંદિર. પહેલાં તમે આગળ ગેટની અંદર જતા પહેલાં ધજાના દર્શન કરાવી દો મેલડીમાના. તમે જોઈ શકો છો આપણે ધજાના દર્શન કરાવી દીધા છે મેલડીમાના. ભાઈ તમે જોઈ શકો વડલાવા તો જો ખોખર તો વડલો છે ભાઈ, અને મેલડીમાં ધાડ ધાડા બેઠા છે વડલાવાળા મેલડીમાં ભાઈ, કાંઈ ન ઘટે એમાં, જોરદાર. આગળ તમને મેલડીમાનું મંદિર દેખાડો ભાઈ, આગળ જોતા રહેજો. અને આપણે પ્રકાશભાઈ કરી લીધા મેલડીમાના દર્શન અને પ્રકાશભાઈ કરી લીધા છે દર્શન. હવે પિયુષભાઈને ગૌતમભાઈ ઊભા છે દર્શન કરવા હાટુ વડલાવાળા મેલડીમાંના. તમે જોઈ શકો છો વડલાવાળા મેલડીમાં છે અને ધાડ ધાડા દેવ છે ભાઈ, એમાં કંઈ ઘટે નહીં, ધાયરા કામ કરે છે મેલડીમાં. અને પિયુષભાઈ દર્શન કરવા બેસી ગયા અને દેખાડે છે કે મેલડીમાં ધાયરા કામ કરે. અને આપણે કીધું કે જો દેખાડી દઈએ મેલડીમાનું મંદિર, અને આપણે દેખાડી દીધું મેલડીમાનું મંદિર. હો ભાઈ, મસ્ત મંદિર છે, જોવા લાયક સ્થળ હો ભાઈ મેલડીમાનું, વડલાવાળા મેલડીમાં હો ભાઈ.
મેલડીમાં માટે એક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મેલડીમાં બધાયના.
તો આપણે આવી ગયા છે હુરાપુરા બાપા. હુરાપુરાનું મંદિર એકડી તમને દેખાડું. આ છે હુરાપુરા બાપાનું મંદિર, તમે જોઈ શકો છો. હુરાપુરા પણ બાજુમાં બેઠા છે અને પિયુષભાઈ કહે છે મેલડીમાના દર્શન કરવા. જયેશભાઈ દર્શન કરે છે. જય મેલડીમાં ગૌતમભાઈ કહે, અને જયેશભાઈ અગરબત્તી ફેરવે છે અને માતાજીને કહે છે થોડુંક કે જોઈ જો મેલડીમાં સામું, અને અગરબત્તી ખોડી દીધી છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે દર્શન બર્શન બધું કરી લીધું છે, એટલે જવાના છીએ આપણે ઘર બાજુ. અને નીકળી ગયા છે ઘર બાજુ. અને આપણે બંને વિડીયોમાં બન્યા રહેજો. ન હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા. જય શ્રી રામ, જય માતા.